માનવ ગરીમા યોજના હેઠળ અલગ અલગ સાધનો સહાય સ્વરૂપે સાધનો સ્વરૂપે સહાય આપવામાં આવે છે. વ્યક્તિના રસ અને આવડતને અનુકૂળ ટૂલકીટ આપવામાં આવે છે. લાભાર્થીઓને કુલ અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય માટે સાધનની ટૂલકીટ આપવામાં આવે છે. આજરોજ આપણે આ વિડીયોમાં વાત કરીશું કે કોણ કોણ વ્યક્તિ કયું કામ કરે છે, તેને કઈ ટાઈપની જે કીટ આપે છે, બરાબર. માનવ ગરીમા યોજના અંતર્ગત જે કીટ આવી રહી છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. કે નમસ્કાર, જય માતાજી. હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા લાગતા વળગતા બધા મિત્રો સાથે શેર કરવા વિનંતી. ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો કે આ યોજનાનું નામ છે માનવ ગરીમા યોજના, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે અને આર્થિક રીતે પછાત વર્ગ તથા લઘુમતી જાતિ માટે માનવ ગરીમા યોજના હેઠળ સાધન સહાય આપવામાં આવે છે. આ સાધન સહાયની કિંમત રૂપિયા પચીસ હજારની આસપાસ રહે છે. તેમાં કુલ અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય કરતા લોકો માટે ટૂલકીટ્સ આપવામાં આવે છે. હવે એમાં જોઈએ આપણે કયા કયા લોકોને જે ટૂલકીટ મળે છે તે જોઈએ. સૌથી પહેલું છે કડિયાકામ. જો તમે કડિયાકામ કરતા હશો, બરાબર, તો તમને કડિયાકામ રિલેટેડ તેની જે કોઈપણ જે પચીસ હજાર રૂપિયાની આસપાસની જે કીટ આપવામાં આવે છે તેની તમને કીટ આપવામાં આવે છે. નંબર બે ઉપર છે સળિયા સેન્ટિંગનું કામ, જે આપણે લિંટર ભરવા માટે અથવા છત ભર્યા માટે છત ભરવા માટે જે સેન્ટિંગનું કામ જે લોકો કરે છે તેની કીટ આપવામાં આવશે, સળિયા સેન્ટિંગની કીટ, બરાબર. ત્યારબાદ છે નંબર ત્રણ ઉપર વાહન સર્વિસિંગ અને રિપેરિંગ. તમે કાર મેકેનિક છો, બરાબર, તમે કાર અથવા કોઈ પણ જાતનું મિકેનિક કામ કાર માટે કરો છો તો એના માટે તો પણ તમે આના માટે અરજી કરી શકો છો. ચાર ઉપર છે મોચીકામની કીટ. જો તમે મોચીકામ કરી રહ્યા છો, બરાબર, તો તમને મોચીકામની કીટ આપવામાં આવશે. નંબર પાંચ ઉપર છે દરજીકામ, જેમાં તમને દરજીકામ કરી રહ્યા છો તમને સિલાઈ મશીનનો સંચો આપવામાં આવશે. સંચાની જે કીટ આવે છે તે કીટ જે આ દરજીકામ માટેની કીટ આપવામાં આવે છે. પછીનું છે ભરતકામ. આપણે કચ્છનું જોઈએ તો કચ્છ અને રબારીના બહેનો જે ભરતકામ કરે છે તે ભરતકામ તમે અગર કરો છો તો તમને ભરતકામ માટેની પણ જે સરકારશ્રી દ્વારા કીટ આપવામાં આવશે તેની એમાં તો પણ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ છે કુંભારી કામ. આ વ્યક્તિ દરેક ગામમાં તમને કુંભાર જોવા મળશે, તે વ્યક્તિ આના માટે અરજી કરી શકે છે. તેને કુંભારી કામ રિલેટેડ જો પણ જેની કીટ આવે છે તે કીટ આપવામાં આવશે. ત્યારબાદ છે વિવિધ પ્રકારની ફેરી કરતો વ્યક્તિ. તેમાં જે વ્યક્તિ ગામડે ગામડે જઈને ફેરી કરે છે, કોઈ શનિવારે છે, રવિવારે છે, એવી કોઈ પણ જગ્યાએ માર્કેટમાં બહાર વેચવા જાય છે તો તેને ફેરીને લગતી કીટ આપવામાં આવે છે. જેમ કે છત્રી છે, લાઇટની વ્યવસ્થા છે, એ બધી નાની મોટી કીટ આપવામાં આવે છે.
ત્યારબાદ પછી પ્લમ્બર છે. જો તમે પ્લમ્બિંગ કામ કરતા હોય તો તમને પ્લમ્બિંગની કીટ આપવામાં આવશે, જેમાં પકડ છે, પાનું છે, જે નોર્મલ પ્લમ્બિંગ માટે વપરાતા ટૂલકીટના સાધનો છે તે આપવામાં આવે છે. ત્યારબાદ છે બ્યુટી પાર્લર. જે મહિલા બહેનોને બ્યુટી પાર્લરનો કોર્સ કરેલ હોય અને બ્યુટી પાર્લરનું જેને કામગીરી કરેલ હોય તેને અગર પોતાનું બ્યુટી પાર્લર ખોલવું છે તો એને જરૂરી સામાન જે ટૂલકીટ આપવામાં આવશે. ત્યારબાદ પછીનું છે ઇલેક્ટ્રિક એપ્લાયન્સ એન્ડ રિપેરિંગ. જો તમે ઇલેક્ટ્રિકનું તમે રિપેરિંગની દુકાન છે અથવા તમે ઇલેક્ટ્રિક રિપેરિંગનું કામ કરો છો તો તમે પણ આના માટે અરજી કરી શકો છો, તો તમને એનો પણ લાભ મળશે. ત્યારબાદ છે ખેતીલક્ષી લુહારી કામ અને વેલ્ડિંગ કામ. જો તમે વેલ્ડિંગ કામ કરો છો, કોઈ પણ ટાઈપનું તમે વેલ્ડિંગ કામ કરો તો પણ તમે આમાં અરજી કરી શકો છો. પછી છે સુથારી કામ. જો તમે સુથારી સુથારી કામ કરો છો, તમે બધા દરવાજા બારી બારણા બનાવો છો અથવા કોઈ પણ ટાઈપનું સુથારી કામ કરતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યારબાદ છે ધોબી કામ. જો તમે કોઈના કપડાં ધોતા હોય તો સિમ્પલી આપણે ધોબી કામ જે કહેવાય તો પણ તમે આના માટે અરજી કરી શકો છો, તો તેમાં તમને લાગતી વળગતી કીટ આપવામાં આવશે. ત્યારબાદ છે સાવરણી અને સુપડા બનાવનાર. ઘણા વિસ્તારો ટ્રાઇબલ એરિયા છે કે જ્યાં આવું આવું કામ થાય છે, તો તે એરિયાવાળા અથવા જો તમે આ કામ કરી રહ્યા હોય તો તમે તેના માટે અરજી કરી શકો છો. ત્યારબાદ છે ડેરીવાળા, દૂધ દહીં વેચનાર, તેને ડેરીને લગતો સામાનની કીટ આપવામાં આવશે. પછી છે માછલી વેચનાર, તેને પણ તેને અનુલક્ષીને જે પણ એની કીટ આવે છે તે આપવામાં આવે છે. પછી છે પાપડ અને અથાણાની બનાવટ કરનાર. જો તમે અથાણા અને પાપડનો ઉદ્યોગ કરતા હોય તો તમને ઉદ્યોગને રિલેટેડ કીટ આપવામાં આવશે, એટલે તમે અરજી કરી શકો છો. ત્યારબાદ છે ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચાણ, એટલે કે દુકાનદાર. આપણે જે નાસ્તા પાણીવાળા છે, જે દુકાનદાર છે કે ગરમ પાણી ઠંડા ઠંડુ પીણું વેચી રહ્યા છે તે પણ આના માટે અરજી કરે છે, તો તેમાં તેને લાગતી વળગતી કીટ આપવામાં આવશે. ત્યારબાદ છે પંચર કીટ. જો તમે ગાડીના પંચરનું કામ સ્પેશિયલી કરતા હોય તો તમને પંચરને લગતી અનુલક્ષીને જે પણ કીટ આપવામાં આવે છે, જે કીટ તમને મળશે. ત્યારબાદ છે ફ્લોર મિલ. આપણે ઘંટ ઘરઘંટી અથવા આટા ચક્કી કહીએ છીએ, તેમાં તમે જો તમે આ ટાઈપનો ધંધો કરતા હોય તો તેમાં તમને ફ્લોર મિલની કીટ આપવામાં આવશે. મસાલા મિલ છે, જેમ સેમાં છે આ જ રીતે જેમ જ આપણામાં કઠ અનાજ દરી આપણું એ પ્રમાણે જે મસાલાનું જે કીટ આવે છે તેમાં મસાલાની કીટ આપવામાં આવશે. પછી મોબાઈલ રિપેરિંગ, જેમાં તમે જો મોબાઈલ રિપેરિંગનો ધંધો કરવા માગતા હોય તો તમને મોબાઈલ રિપેરિંગની કીટ આમાં આપવામાં આવશે. અને ત્યારબાદ છેલ્લું છે હેર કટિંગ. જો તમે વાણંદ કામ કરો છો તો પણ તમે આ યોજના માટે અરજી કરી શકો છો. તો કુલ આવી અઠ્યાવીસ પ્રકારની જે વ્યવસાય માટેની ટૂલકીટ્સ હતી તેના માટે તમને લાભ આપવામાં આવશે, જેની તમને ટૂલકીટ પ્રોવાઈડ કરવામાં આવશે. અને આ યોજના માત્ર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત અને લઘુમતી માટે માનવ ગરીમા યોજના આવેલી છે, જેમાં તમારે જાતિનો દાખલો ફરજિયાત આપવો પડશે. અને બાકી યોજના માટે કયા કયા દસ્તાવેજો જોઈએ તેની આપણે આના પછીના વિડીયોમાં વાત કરીશું કે આ યોજના માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.